નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, અમારી ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવા વિનંતી અને સાથોસાથ બાજુમાં આપેલું બેલ આઇકન જરૂરથી દબાવો કે જેથી તમને અમારા આવા વિડીયો સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, વિડીયોની અંદર તમે ટુ વ્હીલર બાઇક જોઈ રહ્યા છો. આ ટુ વ્હીલર બાઇક છે વેચવાનું છે. જ્યારે આ ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ છે બે હજાર સત્તરનું મોડલ છે અને ટુ ઓનરની આ ગાડી છે. જ્યારે આ ગાડી છે એ ફક્ત ને ફક્ત ચોવીસ હજાર રૂપિયામાં વેચવાની છે, એટલે કે આ ગાડીની કિંમત સાવ ઓછી કહેવાય. જ્યારે આ ગાડીમાં છે તમને કોઈપણ પ્રકારનો ફોલ્ટ કે સડો જોવા નહીં મળે અને આ ગાડી છે ખૂબ જ કાળજીપૂર્વક સાચવેલી ગાડી છે. જ્યારે આ ગાડી છે તમને જીજે જીરો વન એટલે કે અમદાવાદનું આ પાસિંગ છે. જ્યારે આ ગાડીના location ની વાત કરું તો આ ગાડી છે તમને પ્રોપર ગારિયાધાર જોવા મળે.
જ્યારે આ ગાડીવાળા ભાઈનો કોન્ટેક્ટ નંબર છે નંબર ત્રાણું એક એકસઠ બાણું જીરો બાવન આ ગાડીવાળા ભાઈનો કોન્ટેક્ટ નંબર છે. જ્યારે પણ તમે ગાડીની ખરીદી કરવા જાઓ કે જોવા જાઓ ત્યારે ગાડીવાળા માલિકને કોલ કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ તો તમારે ખોટો ધક્કો ના થાય.